Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના અતિ સંવેદનશીલ ગણાતા ચાર દરવાજા વિસ્તારમાં મુસ્લિમ સમાજના લોકો બકરી ઈદનો તહેવાર શાંતિપૂર્વક ઉજવે તે માટે સિટી પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વારસિયા, કુંભારવાડા, કપુરાઈ, વાડી, મકરપુરા, પાણીગેટ, કારેલીબાગ અને બાપોદ પોલીસ મથકના પીઆઈ હાજર રહ્યા હતા અને સાથે આસિસ્ટન્ટ પોલીસ કમિશનર જીડી પલસાણિયા હાજર રહ્યા હતા અને વિસ્તારના અગ્રણીઓ સાથે વાત કરીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સૂચનાઓ આપવામાં આવી હતી.
શાંતિ સમિતિની બેઠક યોજાઈ, કયા પ્રકારના સૂચનો આપવામાં આવ્યા અને હાલ પોલીસ કયા પ્રકારની આગળનો બંદોબસ્ત જોઈ?
આગામી 17 તારીખે બકરી ઈદનો તહેવાર મનાવવા આવનાર છે. એ અનુસંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે ઝોન 3ના પોલીસ સ્ટેશનો તેમજ ઝોન 4ના તમામ પોલીસ સ્ટેશનો, એટલે કે ઝોન 4ના સિટી, કારેલીબાગ, વારસિયા, કુંભારવાડા, બાપોદ, સાથોસાથ ઝોન 3ના વાડી, પાણીગેટ, મકરપુરા, માંજલપુર, કપુરાઈ, આ તમામ પોલીસ સ્ટેશનોની શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી હતી. તહેવાર અનુસંધાને પ્રશાસન દ્વારા જે કંઈ સૂચના આપવામાં આવેલી છે એ સૂચનાનું અમે અહીંયા જાણકારી આપી અને સાથોસાથ શું તકેદારી રાખવાની છે, શું જાગૃતતા રાખવાની છે એની પણ સૂચના આપવામાં આવેલી. તમામ એફઓપીના સભ્યોને સોશિયલ મીડિયા પર જે કંઈ મેસેજો આવે તો અમારું ધ્યાન દોરવા માટે સૂચના આપવામાં આવેલી છે અને સોશિયલ મીડિયા પર અમારી સાયબર સેલ જે છે એની પણ નજર રાખવામાં આવનાર છે. કોઈ પણ મેસેજ જે અફવા ફેલાવશે અથવા તો ખોટું જે કંઈ ફેલાવશે અને જેના કારણે તંગદિલી ફેલાય એવી હશે, એ બાબત પર અમારી સતત નજર છે અને સખત કાર્યવાહી કરવામાં આવશે. તમામ સભ્યોને તકેદારી રાખવા માટે અને સતર્કતા રાખવા માટે સૂચના આપી અને શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવેલી હતી.